સીતારામ બધાને. આજે આપણે પકોડા બનાવી રહ્યા છીએ. પકોડા ખાવા હોય તો અહીંયા આવી આવજો.
ને હા, એકદમ મોળા પકોડા હો, પણ તીખા નહીં ખાતા એમે. અને આ બાજુ તેલ મેકાઈ દી મેકાઈ ગયું છે, ચણાના લોટનું બેટર બનાવી નાખ્યું છે અને થોડા બટેકાના ભજીયા બનાવવા છે, તે બટેકાની ચિપ્સ પાડી દીધી છે. આપણે નાના નાના કટકા કરી લેવાના છે પકોડા બનાવવામાં, એટલે ખાવામાં મજા આવી જાય. વાગી ગયા છે સાડા દસ ને ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જશો બધાય? આજે છે મકર સંક્રાંતિ, તો બહાર ગીતની રમરમાટી પણ એટલી બોલી રહી છે અને આપણે બધું કામ પણ પતી ગયું છે અને મશીનમાં કપડાં ધોવાઈ રહ્યા છે. તો હવે આપણે છે ને એક ઝલક ધાબા ઉપર મારી આવીએ. છે ને આપણે કામ બધું પતી ગયું છે અને બાળકો હવે હવે પતંગ ઉડાડી રહ્યા છે, તો હવે તેમની પાસે એક આંટો મારી આવીએ આપણે જઈ. અને કેવી ઉત્તરાયણ છે. કુંજભાઈ પતંગ ઉડાડે છે, પતંગ ને ગુબ્બારા. અત્યારમાં એટલી બધી કાંઈ ખાસ પતંગો જે ઉડતી નથી અને મ્યુઝિક બધે ધાબા ઉપર વાગતા હતા, એટલે એટલે વોઇસ ઓવર કરવો પડ્યો છે. તો તમે જોઈ શકો છો ઉત્તરાયણ કાંઈ એટલી બધી ખાસ છે નહીં ઓણ. એટલા બધા ગીત વાગી રહ્યા છે ને બધાને ધાબા ઉપર, જેટલી પતંગ ઉડે છે ને એનાથી ડબલ તો ગીત વાગે છે.
તો ખેરની રમરમાટી બોલી રહી છે ધાબે, પણ આપણે હવે આજે બનાવે છે ને પકોડા. તો હવે આપણે પકોડાની વસ્તુ બધી લઈ આવીએ અને મળીએ પછી. તો આપણે બધી વસ્તુ લઈ આવ્યા છીએ પકોડા બનાવવા માટેની. તો હવે આપણે એને બહાર કાઢી લઈએ. ચણાનો લોટ, બ્રેડ, નવા બટેકા આવી ગયા. તો ભીંડો લાવ્યા, ટમેટા અને બટેકા. તો આ બધું આપણે ધોઈને સાફ કરી લેવાનું છે અને બાફવા રાખી દઈએ બટેકા. હરિતાબેને મને થોડી હેલ્પ કરાવે છે પકોડા બનાવવામાં. હરિતાબેન ચણાનો લોટ સાળી નાખે ને તો આ સાઈડ બટેકા બફાઈ જાય ને હું મસાલો બધો તૈયાર કરી નાખું. તો પકોડામાં નાખવા ડૂટી ફૂટી, દ્રાક્ષ અને સિંગ તો આપણે સલાડ માટે લાવ્યા છીએ. તો આપણે ચણાનું લોટનું બેટર એ બનવા આવી ગયું છે. તો હવે આપણે છે ને બધું જ કમ્પ્લીટ કરી નાખીએ ને મસાલો ને આ બેટર ને બધું, પછી આપણે મળીએ.
સીતારામ બધાને. આજે આપણે પકોડા બનાવી રહ્યા છીએ. પકોડા ખાવા હોય તો અહીંયા આવી આવજો.
ને હા, એકદમ મોળા પકોડા હો, પણ તીખા નહીં ખાતા એમે. અને આ બાજુ તેલ મેકાઈ દી મેકાઈ ગયું છે. ચણાના લોટનું બેટર બનાવી નાખ્યું છે અને થોડા બટેકાના ભજીયા બનાવવા છે, તે બટેકાની ચિપ્સ પાડી દીધી છે. આપણે નાના નાના કટકા કરી લેવાના છે પકોડા બનાવવામાં, એટલે ખાવામાં મજા આવી જાય. તો આપણે આ પકોડા બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આ પકોડાને ડીશમાં કાઢી લઈએ. બસ લો, બસ. તો પકોડામાં છે ને આપણે આ નાના નાના કટકા કરી લીધા છે બ્રેડમાં.
હરિતા બેટા, તું દાદાને દી આવીશ પેલા.
તો હું આવું તમારી ડીશ હું અમારા હાથે જ તૈયાર કરું.
હા બેટા, તારા હાથે ડીશ તૈયાર કરજે. ઓન કરતી બાવણી લઈ, આ બાવણી આવડી આ ખાલી કર નાખ.
હું ડીશ લેતા આવું.
મેં તમને ક્યારનું કીધું, તમે સાંભળો જ નહીં.
જય શ્રી કૃષ્ણ. તમારા પકોડા ખાવા હોય તો આવજો.
હરિતાબેન જમવા બેસી ગયા છે અને અમે બધા જમવા બેસી જ આવી છીએ. તો સાંજના સમયે ધાબા ઉપર પાઇપ ઉપર બેસી ગયો છે પોપટ. અને આજના વિડીયોમાં એટલું જ તે. હવે બહુ મ્યુઝિક વાગી રહ્યું છે બધે. તો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.